સારસ્વત કલ્પમાં બિછુરેલા જીવોની શ્રી યમુનાજી ગોલોકમાં સુધી લે છે. શ્રી યમુનાજી પ્રાણપતિ શ્રી ઠાકોરજી સાથે વિવિધ રસવિહારો કરી રહ્યા છે. આ મહારસમય સમયે પણ આપ સર્વ ભક્તોને સુખનું દાન કરવાનો ઉપાય વિચારતા હોય છે. શ્રી યમુનાજીના ચિત્તમાં આનંદ ત્યારે જ થાય કે જ્યારે આપે વિચારેલા જીવોનો અંગીકાર કરી સર્વ સુખનું દાન કરવાનું શ્રી ઠાકોરજી જ્યારે વચન આપે છે. જીવોના ઉદ્ધાર વિષયની સર્વ બાબતો આપને હાથ છે. એ તો ભગવદીઓના અનેક દ્રષ્ટાંતથી અત્યંત પ્રસિદ્ધ છે. શ્રી યમુનાજી આપના નામ સ્મરણ માત્રથી જીવ ઉપર અતુલિત કૃપા કરે છે. આપના દર્શન કરી આપના જલને સ્મરશ્રમ જલરૂપ જાણી સ્પર્શ અને પાન કરે છે. તેમજ આપના આધિદૈવિક સ્વરૂપનું હૃદયમાં ચિંતન કરે છે. તેવા ભક્તની પાછળ શ્રી ઠાકોરજી વશ બની આનંદથી વિચરે છે. બિછુરેલા જીવોના ત્રિવિધ દુઃખ દૂર કરી અલૌકિક સુખનું દાન કરવું એ આપની દ્રઢ પ્રતિજ્ઞા છે. વળી ત્યાં સુધી ભૂતલ પર જ બિરાજવાનો આપે શ્રી ઠાકોરજી સાથે કોલ એટલે કે કરાર કર્યો છે. શ્રી યમુનાજીના આવા કૃપાળુ સ્વરૂપને જાણી ગુણગાન કરનાર ભક્તને શ્રી ઠાકોરજી રૂપી અમૂલ્ય નિધિ અવશ્ય પ્રાપ્ત થાય છે, એમ શ્રી હરિરાયજી અહીં આજ્ઞા કરે છે. વિવેચન. પરમ કૃપાળુ શ્રી યમુનાજી શ્રી ઠાકોરજી સાથેના પરિપૂર્ણ સંયોગ રસમાં પણ પોતાના જીવોના ઉદ્ધારની ચિંતા કરે છે. પ્રિયતમ શ્રી કૃષ્ણ કરતા પણ શ્રી યમુનાજીનો પક્ષપાત પોતાના ભક્તો તરફ વિશેષ છે. શ્રી યમુનાજીના સુખનો વિચાર તો આપ અવશ્ય કરે છે, એટલે શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીના સુખનો વિચાર અવશ્ય કરે છે.